જય માતાજી મિત્રો, તો ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. અત્યારે આપણે હાલ જઈ રહ્યા છીએ જ્યાં માંડવડાની જ્યાં પાળે જ્યાં સરમળિયા દાદાનો જ્યાં સરસ મજાનો જ્યાં મેળો ભરાય છે, દર વર્ષની જેમ આ વર્ષે પણ જ્યાં મેળો ભરાય છે, તો આપણે હાલ ત્યાં જવાનું છે અને તમને મેળો પણ બતાવવાનો છે અને સરમળિયા દાદાના દર્શન પણ તમને અવશ્ય કરાવવાના છે. અને ત્યારે હાલ વરસાદ પણ જ્યાં ધીમું ધીમું જ્યાં શરૂ થઈ ચૂક્યો છે મિત્રો, પણ કાંઈ વાંધો નહીં, ખાસ કરીને આપણે જઈએ મેળામાં અને તમને પણ કંઈક આનંદ લઈ જો કે મેળામાં કેવી હાલ મજા આવે છે. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો અને ખાસ કરીને મિત્રો નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને નાની અમથી લાઈક આપી દેજો. તો હાલો આપણે જઈએ જ્યાં મેળાની મોજ માણવા મિત્રો. તો હાલ મિત્રો જ્યાં મેળામાં જઈ રહ્યા છે, વરસાદ પણ અત્યારે હાલ શરૂ છે, પણ કાંઈ વાંધો નહીં, ત્યાં જોઈ કેવો કાલ મેળો ભરાય છે, કેટલીક મેળામાં પબ્લિક છે, તો એ પણ બને એટલી જ્યાં જોવાની તેમાં જાણવાની કોશિશ કરીશું. અને ખાસ કરીને આપણે જો કે નાગપંચમી કહેવાય તો નાગપંચમી દિવસે દર વર્ષની ઘોડે આપણો આ વર્ષે પણ જ્યાં મેળો ભરાય છે ત્યાં તો આપણે જઈએ છીએ દર્શન કરવા. અને આજે આપણી સાથે છે આશીષ, તો ત્યાં પણ આપણને જ્યાં ખાસ કરીને એક ભાઈબંધ છે આપણો, તેમનો ફોન આવી ગયો છે, તો આપણે ત્યાં જઈ અને એમને પણ તમને મળવાની કોશિશ કરીશું. તો જો કે વરસાદ અત્યારે હાલ શરૂ તો છે જ, પણ વધે નહીં તો સારું. તો જયારે આપણો બ્લોગ પૂરો થાય, નકર પછી વરસાદ જો કે બધી બહુ વધી જશે તો કઈ મેળામાં બહુ મજા ન આવે મિત્રો. તો હાલો આપણે જઈએ મેળામાં અને ત્યાં જઈ પાછા મળીશું. ફાઇનલી મિત્રો જયારે આપણે મેળામાં હાલ પહોંચી ગયા છીએ અને જાય છે અત્યારે જ્યાં દર્શન કરવા, તો હાલો તમને પણ દર્શન કરાવું અને પછી જયારે મેળાની પણ કંઈક મોજ લઈ. જ્યારે અત્યારે ઘણા જ્યાં અત્યારે હજારોની સંખ્યામાં જ્યાં કહી શકાય હાલ જ્યાં મેળાની મોજ લેવા આવી રહ્યા છે, તો હાલો પેલા દર્શન કરી લઈ પછી પાછા મળી. તો ફાઇનલી મિત્રો જ્યારે તમે સામે જોઈ શકો છો જ્યાં તે છે જ્યાં શરમળિયા દાદાનું જ્યાં મંદિર, તો હાલો આપણે પેલા દર્શન કરીએ મિત્રો. અને અત્યારે જ્યાં બહુ ભીડ છે મેળામાં, પણ કાંઈ વાંધો નહીં, પેલા તમને દર્શન કરાવો પછી કંઈક મેળો પણ જોઈશું. તો હાલ જ્યાં મિત્રો મંદિરે અત્યારે દર્શન અર્થે જો કે લાઈન ઘણી છે, પણ કાંઈ વાંધો નહીં, આપણે પણ જ્યારે લાઈનમાં ઊભા રહી જઈએ ને તેથી કરીને દર્શન કરી શકીએ આપણે પણ. તો હાલો આપણે આહ પાળ દાદાના દર્શન પણ કર્યા અને જ્યારે સામે શરીફળ, તો આયા તમે જોવો છો, તો જ્યારે સામે તમે શરીફળ લઈને આવો તો સરસ મજાની જ્યાં સેવા પણ જ્યાં ભાઈઓ સરસ મજાની બજાવી રહ્યા છે. જો કે શરીફળના સાલા અહીંયા જ્યાં તમે શરીફળ લઈને આવો છો આયા તમને તો સાલા પણ જ્યારે ઉતરી રહ્યા છે. તો હાલો આપણે કંઈક આગળ જઈ પાળ. તો મિત્રો ખાસ કરીને આપણા સબસ્ક્રાઈબર પણ આપણે જ્યાં અહીંયા હાલ મેળામાં મળી ગયા છે, તો thank you ભાઈ, વિડીયો જોવો છો તે બદલ આભાર તમારો. તો જ્યારે બે સબસ્ક્રાઈબ આપણને હાલ મળી ગયા છે મિત્રો, તો હાલો જઈ જ્યાં મેળામાં અને ત્યાં પણ કંઈક તમને અલગ કંઈક બતાવવાની કોશિશ કરીશું. તો હાલો.
ત્યારે મિત્રો અત્યારે હાલ આપણે જઈ રહ્યા છીએ જ્યાં કે મેળામાં, જ્યાં મેન જ્યાં પાળ ગણાય ત્યાં હાલ મેળો ભરાય છે. અને જ્યારે તમે દર્શન કરીને જ્યારે મિત્રો નીકળો છો તો સામે સરસ મજાની જ્યાં પ્રસાદીની પણ સરસ મજાની જ્યાં વ્યવસ્થા છે. તો અહીંયાથી જે લોકો દર્શન કરીને જાય છે તેમને જ્યાં પરાણે પણ જ્યાં પ્રસાદી લેવડાવે છે. પણ હાલો આપણે તે પણ તમને જણાવું, હાલ જ્યાં પ્રસાદીની સુવિધા પણ ખૂબ સારી એવી છે. અને જ્યારે બધા લોકોને જ્યાં પરાણે પ્રસાદી લેવા હાલ જ્યાં અહીંયા જ્યાં સેવા બજાવી રહ્યા છે તે જ્યાં પરાણે હાલ પ્રસાદી લેવા હાલ બેસાડી રહ્યા છે બધાને. હાલો મિત્રો વિડીયોમાં બની આવ્યો ત્યારે જોઈ પ્રસાદી લેવા હાલ તમને જ્યાં પરાણે બેસાડી રહ્યા છે અને હાલ જ્યાં સેવા બજાવી રહ્યા છે દાદા. તો કરીને મિત્રો તમે જો જ્યાં દર્શન કરાવો એટલે ફરજિયાત જ્યાં પ્રસાદી લેવા હાલ બેસાડી રહ્યા છે અહીંયા. ચાલો આપણે પ્રસાદી લેવી અવશ્ય બની જાય તો પ્રસાદી લઈ અને પછી પાછા જઈએ હાલ મેળામાં. તો હાલ પ્રસાદી પણ લઈ રહ્યા છે અને સરસ મજાની જ્યાં સેવા પણ હાલ બજાવી રહ્યા છે. અત્યારે હાલ જઈ રહ્યા છે જ્યાં મેળો ભરાય, જ્યાં પાળ કહેવાય, જ્યાં માંડવડા ડેમની, તો આપણને હાલ મળી જશે આપણા સબસ્ક્રાઈબર અને યુટ્યુબર પણ છે. તો ઘણી વખત તમે લાઈવમાં જોયું પણ હશે જ્યાં કોમેડી ગુરુ જીજે ફોર, તો ખાસ કરીને આપણને મળી ગયા છે અને આપણી સાથે છે અત્યારે આપણી સાથે બ્લોગ પણ ઉતારવાના છે. અને અત્યારે હાલ જો કે શોર્ટ વિડીયો હાલ બનાવી રહ્યા છે, પણ હાલ એનો આજનો વિડીયો જ્યાં ફર્સ્ટ હશે. તો હાલો આપણે જઈ અને ત્યાં કંઈક મેળામાં કંઈક
મોજ કરીએ.
તો મિત્રો સામે તમે જ્યાં નિહાળી શકો છો હાલ જ્યાં મેળાનો માહોલ જો કે જામી ચૂક્યો છે અને પબ્લિક પણ તમે નિહાળી શકો છો. અત્યારે હાલ જ્યાં વરસાદ પણ જ્યાં ઝરમર ઝરમર આવી રહ્યો છે. તો હાલ અત્યારે જ્યાં પહોંચી ગયા છે જ્યાં પાલમાંથી હાલ તમે જોઈ શકો છો મિત્રો ટ્રાફિક. હાલ અત્યારે એટલી હાલ ટ્રાફિક છે, પણ કાંઈ વાંધો નહીં, કંઈક આગળ જઈ અને હાલ બધા અત્યારે જ્યાં દર્શન કરી અને જ્યાં મેળાની મોજ પણ હાલ માણી રહ્યા છે. તો અત્યારે હાલ ફૂલ ટ્રાફિક પણ ખૂબ જ છે મિત્રો. ચાલો તો અત્યારે હાલ વરસાદ પણ જ્યારે ઝરમર ઝરમર શરૂ છે તો બધા તમે જોઈ શકો છો જ્યાં કાગળની પણ જ્યાં મોજ લઈ રહ્યા છે. તો મિત્રો ટ્રાફિક અત્યારે જ્યાં તમે નિહાળી શકો છો, હાલ વરસાદ શરૂ છે તો પણ જ્યાં ફૂલ ટ્રાફિક છે. અને અલગ અલગ જ્યાં તમે જોઈ શકો છો ખરીદી કરવા આયા સરસ મજાના વરસાદની જ્યાં મોજ લઈ રહ્યા છે, શેણા મસાલે લેવા જયારે આપણા મિત્રો મળી ગયા છે ત્યારે મેળાની મોજ પણ હાલ કરી રહ્યા છે. તો કઈક આગલું લોકેશન પણ આપણને હાલ હાલ મિત્રો જ્યાં ડેમ, જ્યાં માંડવડાનો ડેમ કહી શકાય છે એમની પાળ. તો હાલ જ્યાં અત્યારે પબ્લિક મેળાની મોજ જ્યાં માણવા હાલ પહોંચી ગયા છે અને ઘણા લોકો ચાલુ વરસાદે પણ જ્યાં હાલ મેળાની મોજ માણે છે મિત્રો. તો જ્યારે તમને સરબણી દાદાના જ્યાં દર્શન પણ કરાવ્યા અને જ્યારે મેળો પણ બતાવ્યો મિત્રો, તો ખાસિયત એ છે જ્યાં તમે ખરીદી પણ અલગ અલગ વસ્તુની હાલ જ્યાં કરી શકો. તો હાલ પણ જ્યાં મેળો, તો હાલ જ્યાં મેળામાં જ્યાં દોડાની પણ જ્યાં મોજ લઈ રહ્યા છે. દસ હજાર દીધા ને, તો દસ હજાર દીધા, મફતની મોજ નથી કરી રહ્યા, તો કે દસ હજાર રૂપિયા આપ્યા છે તો કે આપવા જ પડાય, કે મફતમાં જ આવે નહીં.
અને ગારાની મોજ હારવા રમકડા નામ થાય જ્યારે આપણા સબસ્ક્રાઈબર અને આપણા વિડીયો પણ જોવે છે અને આપણને હાલ જ્યાં મેળામાં મળી જશે તો કેમ મજા આવે ને વિડીયો જોવાની?
હા,
તો વિડીયો જોતા રહેજો.
આ ભાઈ આ ભાઈના વિડીયો બહુ સરસ આવે છે, તમે પણ જોજો.
તો
अच्छा, हमको सिखा रिया है।
ખાસ કરીને ભાઈએ કીધું અવશ્ય મિત્રો લાઈક આપી દેજો નાની એમથી. જ્યારે મિત્રો મેળો કરવા આવ્યા હતા, પણ તમે ઘણા વિડીયોમાં જ્યારે જોયા છે જ્યાં સંજયને અને જ્યાં અલ્પેશને, તો આયા પણ જ્યારે હાલ જ્યાં અત્યારે પણ અહીંયા હાલ જ્યાં ભેગા થઈ ગયા છે જ્યાં મેળો કરવા, તો દર્શન કરીને આવ્યા ભાઈ, તો કે દર્શન કરીને આવ્યા છે ને અત્યારે ટાઈમ પણ જ્યારે ઓછો છે, દી પણ આથમી ગયો છે અને મેળો પણ અત્યારે હાલ ખરેખર જામ્યો છે મિત્રો. તો વિડીયોમાં બન્યા રહીજો અને મજા જો તમને મજા આવી વિડીયો જોવાની તો નાની લાઈક આપી દેજો. જો કે આવડાને બહુ મજા બહુ મજા આવી ને તો એ પરાણે લીધો જ પણ આપણે જ્યારે વિડીયો બનાવતો એટલે એમની સાથે જ્યાં દર્શન કરવા નતા ગયા. મેળાની મોજ ને ગારાની મોજ, મેળાની મોજ ને જ્યાં ગારાની મોજ, અને સામે વરસાદ પણ હાલ જ્યાં મિત્રો શરૂ થઈ ગયો છે, તો એ પણ તમે નિહાળો અને પલવી નહીં, પેલા ફટાફટ અહીંથી નીકળવાનું પડશે. મિત્રો મેળો પણ જામ્યો છે અને ખરેખરો વરસાદ પણ જામ્યો છે અત્યારે, અને પબ્લિક પણ હાલ વિખાવા મળ્યું છે તો કે વરસાદનું. તો હાલો ફટાફટ આપણે પણ વરસાદના હેરાન ન થાય અને ગાય ગા નીકળી. તો કે એક વખત તમે જ્યાં સામે જોઈ શકો છો જ્યાં વરસાદ તો ખૂબ સારો એવો હાલ જ્યાં પડી રહ્યો છે, અને જ્યારે અત્યારે આ સાઈડમાં પણ તમે નિહાળી શકો છો મેળો. તો હું આશા રાખીશ કે જ્યારે વિડીયો મિત્રો તમને ગમ્યો હશે, જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મળી ફરી એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય.